જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે તો બપોરે મોડા વ્લોગ ચાલુ કર્યો હતો. તો મિત્રો, આજે ચા બીજો બપોરે પીને આવી ગયા હતા, જુઓ, ગાયો બાંધી બાંધવા. તો મિત્રો, ખેતરમાં ગાયો પડાવી દીધી હતી. પેલી બાજુ ભેંસ પણ પડાવેલી છે, આ બાજુ બે ગાયો પડાવેલી છે. મિત્રો, આ બાજુ આપણે જુઓ, શાકભાજી પણ વાવેલી છે. આ બાજુ વાલોળ વાવેલા છે, આ બાજુ રીંગણ પણ વાવેલા છે. તો મિત્રો, હવે આપણે જવાનું છે ખેતરમાં. ખેતરમાં આપણે એડા નીંદવાના છે. તો મિત્રો, વ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે આ બાજુ જુઓ, વાલોળ વાવેલા છે ને વચમાં મિત્રો મરચાં ચોપેલા છે. આ બાજુ ચોળી વાવેલી છે વચમાં અને આ બાજુ રીંગણ પણ વાવેલા છે. આ બાજુ જોઈ લો, કાકડી વાવેલી છે. તો વ્લોગમાં બન્યા રહેજો, મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે એરંડાવાળા ખેતરમાં આવી ગયા હતા ને એરંડા ખોરવાનું મિત્રો ચાલુ કર્યું છે. તો મિત્રો, એરંડા પણ સારા છે, પણ અમુક ખોળ થઈ ગયું હતું મિત્રો વચ્ચે. તો મિત્રો, આપણે ખોળ હવે કાઢી દઈશું. અને મિત્રો, અમે જુઓ, કલ્ટીના ગાળે એરંડા ચોપેલા છે. તમે પણ મિત્રો કેટલા ગાળે એરંડા વાવો છો, કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણે આટલે વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.